ઢોળ્યું છે ને એણે, એટલે એ પોતું મારશે હવે. આ વ્લોગ મારા પપ્પા જોહે તો. હે જો, ઊભો રે તો, ઊભો રે છે, ઊભો રે છે. અત્યારે ગયો બારો અને ફઈ પાસે તથ્ય હતો તો તીર્થ આવે ભટકાણો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં છો? અમે બધા પણ મજામાં છીએ. અમારા તીર્થુભાઈ જાગી ગયા છે, જુઓ. અને જો મોઢામાં આંગળી નાખે છે, તો હવે એને છે ને તૈયાર કરવાનું છે, તો આપણે એને તૈયાર કરી દેવી. કા તીર્થુ કા? હાલો, આપણે એને તૈયાર કરી દેવી પેલા તીર્થડાને. કા તીર્થુ? તો બહુ પહેલે છે. તીર્થુભાઈ પાણી. હા, જો તેલ મશ ક્યાં ગયું તીર્થુનું? અહીંયા પડ્યું છે, જો જો પડ્યું, જો પડ્યું, જો પડ્યું. આંજણ છે, આ તેલ છે તીર્થુનું. તો આપણે લઈ જવાનું છે તીર્થુભાઈને તૈયાર કર. જો આણે છે ને અહીંયા જો શાક ઢોળ્યું, જો તો આ કામ વધારવાનું કામ કરે છે. શાક ઢોળ્યું છે તો પોતું મારે, પોતા માર, પોતું માર, તને કહું છું. જો
હજી ઢોળાય.
ઢોળ્યું છે ને એણે, એટલે એ પોતું મારશે હવે. જો
ફોન માંગ્યો ને ઓલો મૂંગો છે, મૂંગો બેરો.
જો જો સોટા, આ નાના એ જો શાક ઢોળ્યું છે ને, તો એની પાસે પોતું મરવું છું, બરોબર ને?
વિડીયો ઉતારી લો.
વિડીયો શરૂ જ છે, એટલે તો કહું શરૂ જ છે વિડીયો છે.
આવડી ગયું.
આવડી ગયું ને? તો હવે જો નાનો છે ને, જો પોતું. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને જમવાનું તૈયાર કરવાનું છે, તો આપણે જમવાનું તૈયાર કરી દઈએ. અને જો છાશ ભરેલી છે બોટલ ને એટલી આઈસ કાઢી છું. આમાં આઈસ હતી એટલે આઈસ કાઢીને હવે આ બોટલમાંથી છે ને છાશ કાઢી લઈએ આપણે. દેખાતું હોય તો ખબર નહીં. તો ફ્રેન્ડ્સ, આપણે કરી નાખ્યું છે અહીંયા તૈયાર બધું. જો વાટકા, તાહળી, પાજોટ, રોટલી છે અહીંયા તૈયાર કરી રાખ્યું છે. હવે ભાજી આવે એટલે જમવા બેસી જવાય. આજ વહેલા જમવા બેસી જવાનું છે, કારણ કે કેવલ ગયા છે રાજકોટ, તો હવે એને કાંઈ જમવાનું છે ને, એટલે આપણે વહેલા જમી લેવાનું છે. તો હવે અત્યારે વાગ્યા છે 8, તો આજે 8 વાગ્યામાં આપણે જમી લેવાનું.
બરોબર છે. અને એ કાંઈ ઘરે જમવા આવવાના નથી, ડાયરેક્ટ વાડીએ જમી લેવાના છે. એટલે હવે જમવા બેસે તે મળે. તો જો મનસુખ ફુવા આવી ગયા છે ભાજી લઈને. તપેલું કેમ પકડ્યું? જો હાણસીથી હરી ન જાય, નકર તપેલું પડી જાય હેઠું.
હજાર હોય.
હા, ભાજી ઢોળાઈ જાય. હા, અને આવી જા.
વાળીને અહીં આવીને ગાડી નાખી તે જાગી ગયો.
તો જો કોથમરી, કોબી, નાનો સોટિયો ને નાનો હોડી લઈને જવાનું છે અમરેલી. હે એલા?
ભાવનગર જાઉં છું, ભાવનગર.
ભાવનગર ખોટાડા. અને જો હાથમાં લીંબુ લઈ લીધા છે. અય ગાઈઝ વાળા જગાડી દીધો. હાલ હવે હુડા, હાલ હાલ હાલ.
કોણ છે?
તિથિ.
હાલ તેથી ખાવા.
જો અહીં તિથિને જગાડી દીધો છે, તિથિને ખાવા વાળો.
હાલો.
હા, કેમ જાય છે વાડી?
અને આ હોડી લઈને આટા મારે છે જો.
હે.
અને લીંબુ, મરચાં, ટમેટા, અત્યારે મસાલો આવી ગયો છે. દાળ ભાત બનાવવાના છે.
કઈ ગાડી આપી? હે?
આ જૂનું જોતું ને હું
તેડવાનું કોણે કીધું તેને?
ખાવા.
તેડી લીધો. લેંગી લેતો ઓલામાંથી થેલીમાં છે.
ખાવા ખાવા.
આ બાજુ જો સરસ મજાનું. હા,
જગાડ્યો તેડી લે.
જો આ નાની નાની રોટલી તીર્થની તથી હાટું બનાવી છે, એને ખાવાની હોય એટલે. તો
મને ખબર હતી આગળ કે.
આ તીર્થની તચ્છ નથી.
તીથુને ખાવાનું છે. હાલો, ખાવું છે ને ભાઈ?
તિથિને ખાવાનું છે.
હવે તીથુ.
તીથુને. અને આ રોટલી છે જુઓ ગાઈસ. તો મનસુખ ફુવાની આવી નાની નાની રોટલી મનસુખ ફુવાને ખાવાની, તીર્થને તચ્છ નથી ખાવાની એવું છે. અને આ સમસ્યું લઈને જો આટા મારે છે.
બ્લોક બનાવીમાં મારે ફોન આવે, બટેટા ભૂંગળા ઓછા ખાઈ જાય છે.
લે, એવું જ થાય. આ સોટાઈ ઉતરે તો.
હાલો બધા જમવા.
લેંગી પહેરાવો.
કોણ ટમેટું એકાદું લે.
તો જો આ સમસ્યું લઈને તૈયાર થઈ ગયો છે અહીંયા. જો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની ભાજી
એમ.
અને આને ચાવલ ખાવા છે.
ચાવલ ફિરાવો.
બિચારા ઉતરવા જો નહીં.
કાંઈ નહીં.
હું બી કે ભાઈ હું કઈ નીકળું એમ.
પેલો ફુવાર અહીંયા ગીત પિસ્તાર મી ગી ફુવાર.
બહુ કઈ. તો જો સ્વાદિષ્ટ સલાડ થઈ ગયું છે. અરે મીઠું નાખવાની જરૂર નહીં પડે બીજું. કા દીધું દીધું દાંત કાઢે છે.
મીઠા મીઠા દાંત કાઢે.
હા.
દિવસ તો સારું હતું.
મમ્મી, ચાવલ ન કરાય?
તો
ચાવલ.
ચાવલ નહીં બનાવી.
કીધું તો બને નાખે વેલા.
એની મજા આવે ખાવાની.
તું બનાવી છે?
હે?
બનાવી છે સાવ.
એની મજા આવે ખાવાની.
મજા આવે પણ નથી તો શું કરવું લે.
પોતું લઈ આવે કે આ જોઈ ઉપર જ પડ્યું છે.
કીધું હોત તો બાફી નાખત વેલા કા.
માજી મૂકી જાઓ છે ને, દુકાને બેઠો બેઠો માવો ખાતો તો માવો
હવે કઈ વિષય
હા હા
બનાવ્યો, પછી થોડોક માવો ખાવાનો હતો એટલો હાથમાં લીધો, ત્યાં તમારો ફોન આવ્યો, જમવા આવેલ એમ.
હમ હા હા
તો પછી માવો પાછો કાગળમાં નાખી દીધો અને ખિસ્સામાં નાખી દીધો ને વી આવ્યો જમવા.
હા. આ વ્લોગ મારા પપ્પા જોહે તો?
એટલે જ મને ખબર હતી, એટલે મેં બોલી નહીં.
હે છોટા,
દાળ કેટ તીતું દાળ કેટ
હું તો મીઠા માવાની વાત કરું છું,
તીતું દાળ કેટ
મીઠા માવાની વાત કરું, મીઠા માવાની.
તીથું જોવે કે આ શું કરે છે બધા.
આવું હોય ને તાર પાસે આવું.
હજી બોલાવો.
અને આ ભાઈની ફરમાઈશ જો કેવી છે,
મીઠો માવો, બીજો કઈ નહીં.
એ કે અત્યારે છે ને તાત્કાલિક ભાત બનાવો એવું કહીશ. આ છે ને તાત્કાલિક ભાત બનાવડાવે છે ને, જો ફરી ભાત સામે મૂક્યા, જો અમે કુકરમાં ભાત મૂકી દીધા. આ એવો છે આને સારું થશે.
એ અહીંયા બોર્ડિંગમાં કેવી બાઈ જાડી જાડી અપાવી. કોની?
હેલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે?
અત્યારે વાગ્યા 9.
9 વાગી ગયા છે ને જમીન ઊભા થયા. તે સોનુબેન અહીંથી બધું લેતા હતા, તે એને કામ વધાર્યું છે. જોવો જોવો,
આ બમણી તૂટી ગઈ પાછી મીઠા. યા સોટ્યો આ ઓલો તીર્થ ને એકલો મૂકીને આમ વયો ગયો બારો, અને ફઈ પાસે તથ્યો હતો તો તીર્થ સામે ભટકાણો, એટલે હું તને હાથ પાડતી હતી.
બેઠા બેઠા જોવો, અહીંયા બેઠા બેઠા કામ વધારે. જોવો, કાચ ફોડી નાખ્યો અત્યારે એને. ના તથિયાભાઈને અત્યારે બહાર જવું છે રખડવા, ફરવા, આટો મારવા, તો અમે જઈએ છીએ હવે બહાર. જોવો, આ બેઠા બેઠા છે ને આવું જ કામ કરે. જોવો અહીંયા.
લે ઢોળાઈ જાય કાપી, પણ તને હાથ. જો તો ફ્રેન્ડ્સ, અત્યાર લગીને અમે હાસવતા હતા, અત્યારે આવ્યા ને એના પપ્પા તો બે જો છોટી આમ જો, બે આમ જો, બે ગંધારો ઉગ્ર તો બે સોટી ગયા. ઢગલાવ ઉભો રે તો, ઉભો રે છે, ઉભો રે છે. અત્યારે ઠેઠ આવ્યા કા ઓલા ઘેરેથી ગટડી.
હાલો.
હાલો ખાવા. તો ફ્રેન્ડ્સ જો અત્યારે છે ને વાગી ગયા છે 10:30 અને અત્યારે જો આ જમવા માટે આવ્યા છે. આ ગયા હતા રાજકોટ, રાજકોટથી અત્યારે આવ્યા અને અત્યારે જો જમવા બેઠા છે. પંચકુટી દાળ છે અને સોટો જો એને દોસ્તાર ભાઈબંધની વાટે હતો, તો એ જો બેઠો જમવા. અત્યારે લગીને બિચારો ભૂખ્યો રહ્યો. બોલો કેટલો એને દોસ્તારને પ્રેમ કરે છે જોઈ.
બે વખત થાય તો.
જો બે અત્યારે જમવા બેઠા. જો મસ્ત મજાના મોટા મોટા તાવડી જેવડા રોટલા છે અને દાળ છે અને ભાજી અમે બનાવી હતી ને એ જો મંજુ ફુવાઈ, અમે નહીં પણ મંજુ ફુવાઈ બનાવી હતી. અને તીથુભાઈ જો એના દયા બાપાએ વયો ગયો છે. અને છોટો ક્યારનો ભૂખ્યો થયો છે. વહેલા ન હોય તમારે, હે વહેલા ન હોય, સોટ્યો ભાઈ ભૂખ્યો થયો છે.
મોડું થઈ ગયું.
સારું હાલો, આ જમી લે અને અમે તથ્ય. તો ગાઈઝ, અત્યારે જો વાગી ગયા છે 11 અને ફાઇનલી હવે છે ને આપણે તીર્થને તથ્યને હુવડાવી દઈએ એટલે હુઈ જાય. હવે નીંદરમાં જ આવ્યા. જો તીર્થભાઈ જો અહીંયા હું કરે છે જો. તો ફાઇનલ ગાઈઝ, તો સારું હાલો ગાઈઝ, તો આપણે ફરી કાલે મળીશું. નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, અહીંયા સુધી વિડીયો જોવા બદલ thank you so much. Bye bye, tata, see you, જય.